વાત કરીએ સૌથી પહેલા અમદાવાદમાં મેઘરાજાની તોફાની બેટિંગ. નવરાત્રી પહેલા અમદાવાદમાં મેઘરાજાના ગરબા. ધોધમાર વરસાદથી અમદાવાદ પાણી પાણી થઈ ગયું. અનેક વિસ્તારોમાં ઢીચણસમા પાણી ભરાયા છે. રોડ જળમગ્ન થતા વાહન ચાલકોને પણ ભારે હાલાકી પડી રહી છે. ગ્રાઉન્ડમાં પાણી ભરાતા ગરબા આયોજકોની ચિંતા વધી છે. રાણીપ, શાસ્ત્રીનગર, આઈઆઈએમ, એસજી હાઈવે વિસ્તારોમાં પણ વરસાદ વરસ્યો, તો આ તરફ અંકુર ક્રોસ રોડ નજીક વરસાદી પાણી ભરાઈ ગયા છે. રોડ જળમગ્ન થતા જ્યાં જુઓ ત્યાં વરસાદની આ સ્થિતિ. અમદાવાદમાં મેઘરાજાની તોફાની બેટિંગ અને રાતધાર વરસાદ, જેના કારણે આ સ્થિતિ સર્જાઈ છે. વધુ માહિતી સાથે સંવાદદાતા જયેશ અમારી સાથે જોડાયા છે. જી જયેશ, અમદાવાદમાં સતત વરસાદ વરસી રહ્યો છે છેલ્લા 3 કલાકથી. કયા વિસ્તારોમાં પાણી ભરાયા, હાલ શું સ્થિતિ અમદાવાદમાં?
જુહી, વહેલી સવારથી અમદાવાદના અનેક વિસ્તારોમાં છે તે વરસાદ જોવા મળી રહ્યો છે ને ત્યારે એવામાં પણ બપોર બાદ છે તે ખાસ કરીને જે પશ્ચિમ અમદાવાદ છે તેમાં વરસાદનું જોર છે તે જોવા મળ્યું હતું અને તેને કારણે જ અનેક જગ્યાઓ ઉપર છે તે પાણી ભરાવાની જે સમસ્યા છે તે પણ જોવા મળી રહી છે. ત્યારે અત્યારે તમે જે દ્રશ્ય જોઈ રહ્યા છો કે છેલ્લા 1-1.5 કલાકથી જે નારણપુરા હોય કે પછી નવરંગપુરા હોય, શાસ્ત્રીનગર, આઈઆઈએમ રોડ સહિતના જે વિસ્તારો છે તેમાં વરસાદ જોવા છે તે મળી રહ્યો હતો ને તેને કારણે જ પાણી છે તે ભરાવાની સમસ્યા છે તે પણ સામે આવી હતી. 1થી 1.5 કલાક પડેલા વરસાદને કારણે જે એક્ટિવાઓ પડેલા હતા તેમના ટાયર છે તે ડૂબે ત્યાં સુધી પાણી ભરાયા હતા, પરંતુ વરસાદ છે તે હવે બંધ થયો છે ને ત્યારબાદ જે એએમસીના કર્મચારીઓ છે ત્યાં તે ગટરના ઢાંકણાઓ છે તે ખોલી અને પાણીનો નિકાલ છે તે કરી રહ્યા છે. ત્યારે 1થી 1.5 કલાક જે વરસાદ પડ્યો ને ત્યારબાદ જ આ પાણી છે તે ભરાવાની શરૂઆત થઈ હતી. ત્યારે જો ધોધમાર વરસાદ વરસે તો આ પાણી છે તે વધવાની શક્યતાઓ પણ જોવા મળી રહી હતી, પરંતુ હાલ તો વરસાદ છે તે બંધ થયો છે ને ત્યારબાદ હવે એએમસીના જે કર્મચારીઓ છે તે આ સુએજના જે ઢાંકણ છે તે ખોલી અને પાણી છે ત્યાંનો નિકાલ છે તે કરી રહ્યા છે. ત્યારે જે પ્રકારે દ્રશ્યમાં જોઈ શકાય છે કે સતત જે કચરો છે તે પણ જોવા મળે છે અને તેને કારણે જ આ પાણી ભરાવાની જે સમસ્યા છે તે જોવા મળતી હોય છે. ત્યારે વાત કરવામાં આવે તો હવામાન વિભાગ દ્વારા પણ જે આગાહી છે તે હજુ 7 દિવસ કરવામાં આવી છે. ત્યારે જે ગરબાનું આયોજન થવાનું છે તેને લઈને પણ આયોજકો છે તે ચિંતામાં મુકાય છે, કારણ કે હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં 7 દિવસ છે તે ભારેથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે અમદાવાદમાં પણ આજના દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે 2 દિવસ બાદ નવરાત્રી છે તે શરૂ થવાની છે ને અમદાવાદમાં મોટા પ્રમાણમાં ગરબાના છે તે આયોજનો થવા જઈ રહ્યા છે, ત્યારે ખેલૈયાઓની સાથે સાથે જે આયોજકો છે તે પણ ચિંતામાં મુકાયા છે, કારણ કે વરસાદની આગાહી છે તે સતત 7 દિવસ કરવામાં આવી છે, જેને લઈને આજે અમદાવાદના પણ અનેક વિસ્તારોમાં વરસાદ છે તે જોવા મળ્યો છે ને ત્યારબાદ વરસાદ અત્યારે બંધ થયો છે, પરંતુ હજુ જે પાણી ભરાવાની સમસ્યા છે તે હજુ પણ જોવા મળી રહી છે. હાલ વરસાદ છે તે બંધ થયો છે ને તેને કારણે જ એએમસીના જે કર્મચારીઓ છે તે ફિલ્ડ ઉપર જોવા મળી રહ્યા છે ને જે વિસ્તારોમાં પાણી ભરાયા છે તે પાણીમાંથી પાણીનો નિકાલ છે તે કરવામાં આવી રહ્યો છે.
બિલકુલ બિલકુલ બિલકુલ, આપની પાસે પાછા આવીશું જયેશ. તો અમારી સાથે ચિંતનભાઈ ભાવસાર જોડાયા છે, તેમની સાથે સીધા વાતચીત કરી શકશું, જે ગરબા આયોજક છે તેઓ. ચિંતનભાઈ, જે રીતે વરસાદની શરૂઆત થઈ ગઈ, 4 દિવસ વરસાદની આગાહી છે અને ગ્રાઉન્ડમાં પાણી ભરાવાને કારણે આયોજકો પણ પરેશાન, આપે પણ ગરબા આયોજિત કર્યા છે, શું તૈયારીઓ છે આ ગરબા આયોજનને લઈને?
સૌ પ્રથમ તો વરસાદની આગાહીને ધ્યાનમાં રાખીને આપણા પાર્ટી પ્લોટમાં જે ડ્રેનેજ સિસ્ટમ હોય તે ખૂબ જ સ્ટ્રોંગ સિસ્ટમ છે, જેથી કરીને ગ્રાઉન્ડ ઉપર તો પાણી અમારે ભરાવાનું નથી, પણ ખેલૈયાઓને થોડીક તકલીફ થાય એવું થોડુંક અંદાજિત લાગી રહ્યું છે. પણ આપણે ડોમ સ્ટેજ ઉપર કલાકારો પોતાનું મ્યુઝિક બંધ ના કરે એના માટે આપણે ડોમ ડેવલપ કરી દીધો છે, એટલે મ્યુઝિક ચાલુ રહેશે. કદાચ વરસાદ પડે તો ખેલૈયાઓ પોતાની મન મૂકીને ગરબા કરી શકશે.
બિલકુલ, ખૂબ ખૂબ આભાર આપણો વાતચીત કરવા બદલ. તો અમદાવાદમાં મેઘરાજાની આ તોફાની બેટિંગ, કેટલીક જગ્યાઓ પર ગ્રાઉન્ડમાં પાણી ભરાઈ ગયા છે, જેના કારણે આયોજકો હાલ તો પરેશાન છે, પરંતુ કેટલીક જગ્યાઓ પર તેની પણ ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે કે જેનાથી ખેલૈયાઓને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ન સર્જાય. સોમવારથી જ્યારથી નવરાત્રીની શરૂઆત થઈ રહી છે અને બીજી તરફ વરસાદનો અંતિમ રાઉન્ડ જેની શરૂઆત થઈ ગઈ છે અમદાવાદમાં, જ્યાં જુઓ ત્યાં અને રાતધાર વરસાદ. હવામાન વિભાગે આગામી 4 દિવસ 29 જેટલા જિલ્લાઓમાં યલો એલર્ટ આપ્યું છે, જેના કારણે આવનારા સમયમાં ન માત્ર અમદાવાદ પરંતુ અન્ય વિસ્તારોમાં પણ, અન્ય જિલ્લાઓમાં પણ જો વરસાદ પડશે તો આ પ્રકારની સ્થિતિ સર્જાઈ શકે છે. જયેશ અમારી સાથે સંવાદદાતા જોડાયેલા છે, તેમની પાસે સીધા જઈશું. જયેશ, 29 જેટલા જિલ્લાઓમાં યલો એલર્ટ, આ સિવાય હવામાન વિભાગની શું શું આગાહી છે? કેટલીક જગ્યાઓ પર ગરબા આયોજકોની વ્યવસ્થા ખૂબ સારી છે, જે બંધ છે એ જગ્યાઓનો તો વાંધો નથી, પરંતુ ખુલ્લામાં જ્યાં ગરબાના આયોજકોએ આયોજન કર્યા છે ત્યાં કોઈ અન્ય પ્રકારની વ્યવસ્થા?
જુહી, ચોક્કસથી જે પ્રકારે હવામાન વિભાગ દ્વારા 7 દિવસ છે તે વરસાદની આગાહી કરવામાં આવી છે ને જ્યારથી આગાહી નવરાત્રિને લઈને પણ અંબાલાલ પટેલ સહિતના જે હવામાન નિષ્ણાતો છે તેમના દ્વારા પણ કરવામાં આવી છે ને ત્યારબાદ હવે જે ટ્રેન્ડ છે તે ધીરે ધીરે બદલાઈ રહ્યો છે. અમદાવાદમાં પણ અનેક જગ્યાઓ ઉપર છે તે એસી ડોમમાં ગરબા કરાવવામાં આવી રહ્યા છે, જેને કારણે વરસાદ આવે તો પણ ખેલૈયાઓ છે તે પોતાના ગરબા છે તે કરી શકે એ પ્રકારની વ્યવસ્થાઓ અનેક જગ્યાઓ ઉપર ગોઠવવામાં આવી છે. પરંતુ જે નાના પાર્ટી પ્લોટમાં આયોજનો થઈ રહ્યા છે તેના જે આયોજકો છે તેનામાં ચોક્કસથી એક એ ભીતિ સેવાઈ રહી છે કે વરસાદ આવે તો ખલલ છે તે પહોંચી શકે છે ને તેમને આર્થિક રીતે પણ નુકસાન છે તે પહોંચે, કારણ કે વરસાદની આગાહી પહેલાં 2 દિવસ કરવામાં આવી છે, ત્યારે આજ સવારથી જ જે પ્રકારે વરસાદ છે તે જોવા મળી રહ્યો છે. ત્યારે આજનો જે 20 સપ્ટેમ્બરનો દિવસ છે તેમાં રાજ્યભરના મોટાભાગના જે જિલ્લાઓ છે તેમાં વરસાદની હળવાથી મધ્યમ આગાહી છે તે કરવામાં આવી છે ને ત્યારબાદ ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં છે તેમાં વરસાદ વધુ જોર જોવા મળશે એ પ્રકારની આગાહી હવામાન વિભાગ દ્વારા પણ કરવામાં આવી છે. ત્યારે જે મુખ્ય ચિંતા એ છે કે નવરાત્રિની શરૂઆત છે તે 2 દિવસ પછી થવાની છે ને એવામાં ખેલૈયાઓ છે તેમને એ મુશ્કેલીનો સામનો છે તે ક્યાંક ને ક્યાંક કરવો પડે. તેની સાથે સાથે જે ગરબા આયોજકો છે તેનામાં પણ આ ચિંતા છે અત્યારે સ્વાભાવિક રીતે જોવા મળી રહી છે.
કરીશું તો જે રીતે અનેક વિસ્તારોમાં ઢીચણસમા પાણી ભરાયા છે અને જેના કારણે આ સ્થિતિ સર્જાઈ છે. આયોજક, ગરબાના આયોજકો મારી સાથે ફોન લાઈન પર જોડાયા છે. સૌથી પહેલા વાત કરીશું મહેન્દ્રસિંહ જાડેજા. મહેન્દ્રસિંહજી, સ્વાગત આપનું. જે રીતે ગરબા નવરાત્રીની સોમવારથી શરૂઆત છે અને વરસાદની શરૂઆત થઈ ગઈ છે, કયા પ્રકારનું આયોજન છે ખેલૈયાઓની મજા ન બગડે એના માટે?
જી મેમ, ખાસ જોઈએ તો અત્યારે વરસાદ છે એટલે થોડીક તો તકલીફ પડે એવું છે, પણ છતાંય અમારે જે વસાણી ફાર્મ નિકોલમાં છે, અમે એટલી સુવિધા રાખીએ છીએ કે જ્યાં પણ અમારે પાણી ભરાય છે ત્યાંથી અમે ત્યાં પંપ ગોઠવી દીધા છે, જેથી અમે ફટાફટ પાણીનો નિકાલ કરી શકીએ. અને સાથે અમે ઘણી બધી સુવિધાઓ પણ એવી રાખી છે જ્યાંથી પાણી નીકળી શકે છે. એટલે અમારે તો મોસ્ટ ઓફ પ્રોબ્લેમ નથી થાય એવો. છતાં પણ જો વધારે વરસાદ આવે તો અમે અમુક ડિસિઝન છે એ ટાઈમે લઈ શકશું કે ભાઈ આપણે હવે આગળ નેક્સ્ટ શું કરી શકીએ. કારણ કે અમારી પાસે તો સુવિધા છે, પણ ઘણા બધા એવા જે પાર્ટી પ્લોટ છે જ્યાં પ્રોબ્લેમ થાય એવા છે, જ્યાં પાણી ફૂલ ભરાઈ જાય છે, પાર્કિંગમાં પણ પાણી ભરાઈ જાય છે તો લોકો પાર્કિંગ નથી કરી શકતા. પણ હાલ તો મેડમ અમારી પાસે તો સુવિધા છે કે અમે પાણીનો નિકાલ કરી શકશું.
વરસાદ જો આ જ રીતે ચાલુ રહેશે તો પછી ગરબા થશે કે કેમ? કેમ કે કેટલીક જગ્યા ઉપર એ પ્રકારની પણ પરિસ્થિતિ છે કે એ લોકો પછી ગરબાનું આયોજન કરતા હોય છે અથવા તો અલગ ડેટ આપતા હોય છે. તો આ પ્રકારની કોઈ વ્યવસ્થા, કેમ કે સતત 9 દિવસ ગરબા છે, જો 4 થી 5 દિવસ આવું રહે તો એ લંબાવવાની કોઈ શક્યતા?
જો મેમ વધારે પડતો વરસાદ પડશે ને ફૂલ પાણી ભરાઈ જાય છે અમદાવાદમાં, ધારો કે 15-20 ઇંચ વરસાદ પડી ગયો તો સપોઝ કે બધે બંધ રહી છે, બરાબર, તો પણ અમારે પણ બંધ રાખવો પડશે.
જી
પણ જો નાનો એમાં 2 ઇંચ કે 3 ઇંચનો વરસાદ છે તો અમારે વસાણી પાર્ટી પ્લોટમાં ક્યાંય પ્રોબ્લેમ થાય એવો નથી.
બિલકુલ બિલકુલ, ખૂબ ખૂબ આભાર આપનો અમારી સાથે વાતચીત કરવા બદલ. તો ગરબા આયોજકોની પણ ફૂલ તૈયારી છે. ગ્રાઉન્ડમાં પાણી ન ભરાય તેના માટે અલગથી પંપની વ્યવસ્થા કરવામાં આવી છે. મ્યુઝિક બેન્ડ માટે જે મંચ બનાવવામાં આવ્યું છે ત્યાં પણ ડોમ બનાવવામાં આવે છે કે જેનાથી મ્યુઝિક પણ બંધ ન થાય.